Law of attraction નો video થોડોક લાંબા સમય પછી આવી રહ્યો છે, તો વ્યુઅર્સ મારી સાથે જોડાયેલા રહેજો. આજે હું તમને એકદમ યુનિક રીતે લો ઓફ એટ્રેક્શનને અપ્લાય કરવાની ટેકનિક લઈને આવી છું. ઘણી બધી વસ્તુ મેં વાંચી, સાંભળી અને શીખી અને પછી હું આ વિડીયો તમારી માટે લઈને આવી છું. મને લાગે છે કે તમને ચોક્કસ ઉપયોગી થશે. તો કોઈ પણ વસ્તુ જ્યારે તમારે જોઈતી હોય ત્યારે એને પાંચ રીતે તમારે મેનિફેસ્ટ કરવી પડે, માંગવી પડે. અને એ પાંચ રીત કઈ છે? એ પાંચે પાંચ રીત એ જ છે કે જે આપણા પાંચ પાવરફુલ સેન્સીસ છે. તો કયા પાંચ પાવરફુલ સેન્સીસ કયા? પાંચ સેન્સીસમાં શું આવે? એક તો આંખોના વિઝ્યુઅલ સેન્સીસ, એક નાકના સ્મેલ સેન્સીસ, એક કાનના સાંભળવાના સેન્સીસ, એક ચોથા ફીલ કરવાના સેન્સીસ અને પાંચમું તમારે ક્રિએટ કરવાનું સેન્સીસ. એટલે આ ચાર સેન્સીસ વિશે આપણે સાંભળ્યું છે, પાંચમું સેન્સ કંઈક અલગ છે જે આપણે ચોક્કસ શીખીશું. તો જ્યારે પણ તમે તમારું ડિઝાયર વિચાર કરો કે તમારે શું જોઈએ છે, તો તમારે જે પણ કાંઈ જોઈતું હોય, માની લો કે તમારે મેનિફેસ્ટ કરી રહ્યા છો કે મારે પૈસા જોઈએ છે, તો હું મેનિફેસ્ટ કરું કે ચલો મારે મહિને પચાસ હજાર રૂપિયા જોઈએ છે. તો પચાસ હજાર રૂપિયા જોઈએ છે એટલું લખવાથી નહીં ચાલે. આ પચાસ હજાર રૂપિયા તમને કેમ જોઈએ છે એનો પૂરેપૂરો હિસાબ તમારે યુનિવર્સને આપવો પડશે. તો હિસાબમાં તમે કંઈ પણ લખી શકો કે જેમ કે મારે ત્રીસ હજાર રૂપિયા તો ઘર ખર્ચ થાય છે, તો ડિટેલમાં તમારે લખવું પડે કે તમે ત્રીસ હજાર રૂપિયા ઘર ખર્ચમાં ક્યાં વાપરો છો, કે દસ હજારનું કરિયાણું લાવું છું, લાઇટ બિલ ભરું છું, ગેસ બિલ ભરું છું, કામવાળીને આપું છું, જે કંઈ પણ તમારા ઘરનો ખર્ચો થતો હોય, દૂધનો, શાકનો, જે કંઈ બી, એ બધું તમારે ડિટેલમાં લખવાનું છે. એના પછી હું દસ હજાર રૂપિયા બચાવવા માંગુ છું, એટલે કે સેવ કરવા માંગુ છું. કંઈ વાંધો નહીં, લખો કે હું દસ હજાર રૂપિયા બચાવવા માંગુ છું, હું બેંકમાં એફડી કરાવવા માંગુ છું. કેટલા થયા? વીસ અને દસ ત્રીસ. હજી બીજા વીસ હજાર, બીજા વીસ હજારને તમે કેવી રીતે ડિવાઈડ કરશો કે બાકીના વીસ હજારને તમે શું કરશો? તો ભાઈ હું દર મહિને પોતાને એક ગિફ્ટ આપવા માંગુ છું, તો શું તે ગિફ્ટની તમે અંદાજે રકમ લખશો કે તમે દર મહિને કંઈક ડ્રેસ લો કે વોચ લો કે જે બી તમને લેવું હોય, જે બી તમારા માઇન્ડમાં હોય, તો એના માટે તમે લખો કે હું દર મહિને દસ હજાર રૂપિયા મને પોતાને ગિફ્ટ આપવા માંગુ છું.
એના પછી હજી દસ હજાર રૂપિયા બચ્યા, કે તમે બીજા દસ હજાર છેલ્લા શેમાં વાપરશો? તો કે હું છેલ્લા જે દસ હજાર રૂપિયા છે એ હું દાન કરવા માંગુ છું. હું દર મહિને દસ હજાર રૂપિયાનું લોકોને જમાડવા માંગુ છું. કોઈ બી રીતે તમારે જેટલા પણ રૂપિયા જોઈતા હોય એનું તમારે બાયફર્કેશન યુનિવર્સને આપવું પડશે. બી શ્યોર કે તમે જે બાયફર્કેશન આપો એ તમે કરો, કારણ કે યુનિવર્સ તમારી પર ટ્રસ્ટ કરવા માંગે છે અને તમને જે જોઈએ એ વધુ ને વધુ આપવા માંગે છે. તો તમારે વિઝ્યુઅલાઇઝ કરવાનું કે પછી મેનિફેસ્ટ કરવા માટે તમારે હજી એક વસ્તુ કરવાની છે, એ છે વિઝન બોર્ડ બનાવવાનું. વિઝન બોર્ડ એટલે જે વસ્તુ તમે અત્યારે હું તમને બોલીને બતાવ્યું એ બધી વસ્તુ તમારે પિક્ચર્સ ક્રિએટ કરીને ચોંટાડવાની છે અને એક મોટા પેપર પર કે કાર્ડબોર્ડ પર એને ચોંટાડીને એવી જગ્યાએ મૂકવાના છે કે જે તમને રોજ દેખાય. એફડી બનાવવા માંગો છો તો તમારે બેંક બતાવવાની અને એફડીની રિસિપ્ટ બતાવવાની, એનો ફોટો પાડીને તમારે પ્રિન્ટ કરાવીને કે એ વિઝન બોર્ડ પર ચોંટાડવાનું. ગ્રોસરીના દસ હજાર છે તો કરિયાણું લેવાના તે બધા ફોટા શાકભાજીના પાડીને મૂકવાના કે આની માટે મારે રૂપિયા જોઈશે. એવી રીતે તમે જે પણ કંઈ બાયફર્કેટ કર્યું છે એ બધાને તમારે વિઝન બોર્ડ પર લગાવવાનું. તો આ આ પાંચ સ્ટેપ્સ છે જેનાથી તમારું જે પણ તમે સપનું વિચાર્યું હોય એ પૂરું થાય, થઈને થાય જ છે. તો આ ટેકનિક તમને કેવી લાગી અને તમે આને અપનાવશો કે નહીં? જો તમે આનાથી વધારે ડિટેલ વીડિયો આના પર જોઈતો હોય તો કમેન્ટમાં મને ચોક્કસ જણાવશો કે આપણે આ પાંચે પાંચ રીત કેવી રીતે આપણા લાઈફમાં અપ્લાય કરી શકીએ. અને તમે આ વીડિયો ક્યાંથી જુઓ છો મને ચોક્કસ લખજો. વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો બે જણને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો.